DNTV, a leading local news channel of Vadodara.
આજે આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજનું સામયું વડોદરા સુભાનપુરાથી વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. વડોદરાના ઉદ્યોગપતિ બાબુલાલજી દીક્ષા પછી જૈન મુનિ સત્ય દર્શન બની પહેલીવાર પધાર્યા હતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રામચંદ્રસુરી સમુદાયના એકસાથે 77 દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે વડોદરામાં ગઈકાલે સાંજે કરુપેશભાઈ આશાભાઈ શાહના ગોત્રી ખાતે નિવાસસ્થાન ખાતે પધાર્યા હતા. જૈન સંઘના ટ્રસ્ટી હસમુખભાઈ દોશીએ ગુરુવંદન કરી ગુરુદેવને વ્યાખ્યાન ફરમાવવા માટે વિનંતી કરી હતી. ગુરુદેવે મંત્રીશ્વર વસ્તુપાળે ભગવાન પાસે માંગેલી 7 માંગણીઓનું વર્ણન કર્યું હતું. આચાર્ય શ્રેયાસપ્રભસુરી મહારાજે નાનકડી બાલિકાઓને નવકાર મંત્ર વિધિ સહિત ઉચ્ચારણ કરાવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી હિંમતભાઈ શાહે સવારે સંઘ દ્વારા સામયું 8:30 વાગે કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આ સામૈયામાં ઉદ્યોગપતિ બાબુલાલજી, હવે જૈન મુનિ રાજ સત્ય દર્શન વિજયજી મહારાજના વિમલભાઈ શાહ પરિવાર, અલકાપુરી જૈન સંઘમાં પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપકભાઈ શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ પધાર્યા હતા.
અહમ ન જાણામિ.
નમો કુવચ્છાયાણં નમો લોએ સવ્વસાહૂણં.
યંકિંચિ આજે અમારા શ્રી સંઘની જીનાજ્ઞા આરાધક સંઘની વિનંતી અમે ઘણા સમયથી કરતા હતા. એ વિનંતીને ગ્રાહ્ય રાખી અને આજે પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ વિજય શ્રેયાંસ પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ તથા સાધ્વીજી ભગવંતો લગભગ 50 ઠાણા અહીંયા પધાર્યા છે. આજનો સવારમાં જે નેપચ્યુન એસ્ટેટ ઉપર પૂજ્યશ્રીનું રાત્રની સ્થિરતા હતી, ત્યાંથી ચાલતા ચાલતા બધા શ્રી રાજેશભાઈ પાદરાવાળા શક્તિકૃપા સોસાયટી એમની વિનંતી હતી કે પૂજ્યશ્રીનું સામૈયું મારા ઘરે ગૃહ ચૈત્ય પણ છે, તો ત્યાં પૂજ્યશ્રી દર્શન કરે અને ત્યાંથી વાતે ગાતે સામૈયું ચાલુ થાય. એટલે એવી જ રીતે B25 Shakti Krupa society Subhanpura Vadodara Shri Suvidhinath ભગવાનનું જિનાલય, અને ત્યાંથી પૂજ્યશ્રીઓએ દર્શન વગેરે કરી અને ત્યાંથી બેન્ડબાજા સાથે વાતે ગાતે ન્યૂ આઈપીસીએલ રોડ ઉપર થઈ અને શ્રી રામચંદ્ર સુરીશ્વરજી આરાધના ભવનમાં પૂજ્યશ્રી પધાર્યા. અહીંયા પધાર્યા પછી પૂજ્યશ્રીનું આજનું જે વ્યાખ્યાન હતું એ વ્યાખ્યાનનો મેઇન જે વિષય હતો એ કુમારપાળ આપણે મંત્રીશ્વર શ્રી વસ્તુપાલની પરમાત્માની પાસે જે 7 યાચનાઓ હતી, એમને જે માગણી કરેલી હતી પરમાત્માની, એ પરમાત્માની માગણી ઉપરનું આજનું પૂજ્યશ્રીનું વ્યાખ્યાન હતું.
વસ્તુ પર
આજે વ્યાખ્યાનમાં પૂજ્યશ્રીએ ફક્ત આખો જૈન શાસનનો ઇતિહાસ કુમારપાળ મહારાજથી લઈને આજ સુધીના જે પણ આ જૈન શાસનની અંદર જે પણ અગ્રણીઓ જે થયા છે અને જેમણે જે શાસનની સેવા કરી છે એ બાબતનો વિષય લીધો પહેલાં, અને ત્યારબાદ વસ્તુપાળ મંત્રીશ્વરે જે પરમાત્માને યાચના કરેલી કે ભાઈ આ 7 માગણીઓ મારા જીવનમાં જોઈએ છે, એટલી એની ખાલી પૂર્વ ભૂમિકા બાંધી. હવે આજે બપોરે 3:30થી 5 દરમિયાન એની વિસ્તૃત પૂજ્યશ્રી છણાવટ કરશે વ્યાખ્યાન દરમિયાન, અને વ્યાખ્યાન બાદ દરેક જે આવવાના છે એમની સાધર્મિક ભક્તિનું પણ આયોજન કરવામાં આવેલું છે.
આવતીકાલનો કાર્યક્રમ શું છે હસમુખભાઈ?
હવે હા, આવતીકાલે પૂજ્યશ્રી અહીંથી અકોટા વિહાર કરવાના છે. અકોટામાં જેમની નજીકના ભવિષ્યમાં જે સાંચોરમાં દીક્ષા થયેલી એ બાબુલાલજી હવે અત્યારે સત્ય દર્શન વિજયજી મહારાજ સાહેબ તરીકે એ પણ સાથે પધાર્યા છે. એમના નિવાસસ્થાને જ આવશે અને ત્યાંથી વાતે ગાતે શ્રી અકોટા જૈન સંઘમાં પધારશે. એટલે વ્યાખ્યાનનો સમય સવારે 9 વાગ્યાનો છે. 9થી 10 પૂજ્યશ્રી ત્યાં વ્યાખ્યાન ફરમાવશે અને બીજા દિવસે પણ પૂજ્યશ્રી અકોટામાં સ્થિરતા કરવાના છે અને ત્યાં પણ વ્યાખ્યાન માટે જીનવાણીનું શ્રવણ કરવું હશે તો ત્યાં જઈ શકાશે. અને ત્યારબાદનો દિવસ છે જે બુધવારનો દિવસ, એ સાચોરી જૈન સંઘ કે ત્યાં હમણાં જ બહુ સરસ રીતે જે ત્યાં જિનાલયનું નિર્માણ થયું છે અને એની 9 દિવસ નવમાનિકાન મહોત્સવમાં એની પ્રતિષ્ઠા વગેરે થયેલું છે, ત્યાં પૂજ્યશ્રી પણ પધારવાના છે.
કુંથુનાથ ભગવાન. બોલો જીન શાસન દેવ.
દેવ.